તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારું એમજે રાઠોડ વ્લોગમાં. તો આવી ગયા છીએ આપણે ભોળાનાથના દર્શન કરવા. ભોળાનાથ ભગવાનનું ખૂબ જ જૂનું મંદિર આવેલું છે ખડછેલી ગામમાં. તો તમને બધાને ભોળાનાથ મહાદેવના દર્શન કરાવું. અને દોસ્તો, આ જગ્યાએ પહેલાં નેહડો હતો અને અમુક માણસો રહેતા હતા, પછી આ જગ્યા ટીંબો થઈ ગઈ હતી. તો આ ભાઈને આપણે સાથે લઈને આવ્યા છીએ. એ ભાઈ આપણને આ જગ્યા ઉપર લઈને આવ્યા છે. તો ભોળાનાથ મહાદેવના તમને બધાને દર્શન કરાવું. તો દોસ્તો, આ જગ્યાએ છે ગણપતિ દાદાની મૂર્તિ અને આ બાજુ છે હનુમાનજી મહારાજની મૂર્તિ. તો દોસ્તો, આ ગણપતિ દાદાની, હનુમાન દાદાની મૂર્તિ અને આ ભોળાનાથ મહાદેવનું મંદિર હજારો વર્ષ જૂનું છે. તો દોસ્તો, આ જગ્યાએ હજારો વર્ષ જૂની એરુની કાસળી પડેલી છે, તેમણે થોડી જ વારમાં તમને દેખાડું. તો દોસ્તો, આ છે હજારો વર્ષ જૂનું ભોળાનાથ મહાદેવનું મંદિર. તો તમે બધા દર્શન કરી લેજો, તમારી બધાની મનોકામના ભોળાનાથ mahadev પૂરી કરે. અને દોસ્તો, આ જગ્યાએ એરુની કાસળી હજારો વર્ષ જૂની પડેલી છે. તો આ છે એરુની કાસળી જે હજારો વર્ષ જૂની છે. આ એરુની કાસળીને કાચમાં મૂકવામાં આવી છે આ જગ્યાએ. તો દોસ્તો, હજારો વર્ષ પહેલાં એરુ દાદા આ જગ્યા ઉપર રહેતા હતા ભોળાનાથના મંદિર પાસે છે. અને દોસ્તો, આ જગ્યાએ ખોડિયાર માતાજીનું પણ મંદિર આવેલું છે. તો હું તમને થોડી જ વારમાં ખોડિયાર માતાજીનું મંદિર બતાવું. અને આ જગ્યાએ ઘણા બધા લીમડા એકસાથે વાયેલા છે, તો તે પણ હું તમને થોડી જ વારમાં દેખાડું. તો દોસ્તો, આપણે હવે હજાર સબસ્ક્રાઈબરમાં થોડાક જ સબસ્ક્રાઈબર ઘટે છે, તો મહાદેવને પ્રાર્થના કરવી કે જલ્દીથી અમારા હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો. ભોળાનાથ mahadev આપણને આ કામમાં આગળ વધારે તેવી મહાદેવને પ્રાર્થના છે. અને દોસ્તો, આ રૂમ વાસેલી છે તેમાં એક ગુફા છે. તે રૂમ બંધ હોવાના કારણે હું તમને ગુફાના દર્શન તો નહીં કરાવી શકું, પણ દોસ્તો, આ જગ્યાએ તમે જોઈ શકો છો ઘણા બધા લીમડા વાયેલા છે એક લાઇનમાં. તો ચાલો આપણે પાસે જઈને જોઈ કેટલા બધા લીમડા વાયેલા છે, કેવો નજારો છે ત્યાંનો. તો દોસ્તો, આવી ગયા છીએ આપણે. તમે જોઈ શકો છો આ જગ્યાએ ઘણા બધા લીમડા વાયેલા છે, પણ એક જ લાઇનમાં. અને આ રસ્તો રહ્યો તે આગળ ખોડિયાર માતાજીના મંદિર તરફ જાય છે. તો હમણાં તમને બધાને ખોડિયાર માતાજીના દર્શન કરાવું. તો દોસ્તો, આ જગ્યાએ ભોળાનાથ મહાદેવની કૃપાથી ઘણા બધા લીમડા એક જ લાઇનમાં ઉગેલા છે. તો દોસ્તો, આ લીમડાનું રહસ્ય મને તો કંઈ સમજાણું નહીં. જો તમને સમજાણું હોય તો કમેન્ટમાં જણાવો. અને આ છે ખોડિયાર માતાજીનું મંદિર. તો તમને ખોડિયાર માતાજીના મંદિરના દર્શન કરાવું. તો દોસ્તો, અહીં પડખેના ગામના લોકો કહે છે કે આ જગ્યાએ પહેલાં નેહડો હતો. પછી અમુક લોકોનું કહેવું છે કે આ ગામ ટીંબો થઈ ગયું અને થોડાક ઘણા માણસો વધ્યા હતા તે પડખેના ગામમાં રહેવા વયા ગયા. અને આ છે આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર. તો ચાલો આપણે બધા મળીને ખોડિયાર માતાજીના દર્શન કરીએ. તો દોસ્તો, જે વખતે અહીં નેહડો હોય છે તો પહેલાંના લોકો જ્યાં નેહડો હોય ત્યાં ખોડિયાર માતાજીનું મંદિર અવશ્ય બનાવતા હતા. અને એ વખતે ખોડિયાર માતાજીની સ્થાપના આ જગ્યાએ કરવામાં આવી હતી અને પછી થોડાક સમય પછી આ જગ્યાએ મંદિર બનાવવામાં આવેલું છે. તો તમે ખોડિયાર માતાજીના દર્શન કરી લેજો. ખોડિયાર માતાજી તમારી બધાની મનોકામના પૂર્ણ કરે.
તો દોસ્તો, હું તમને આ ગામ વિશે જણાવી દઉં ક્યાં આવેલું છે. તો દોસ્તો, આ ગામ આવેલું છે ભીમનાથ મહાદેવનું મંદિર, તમે જોયું હશે બધાએ, ભીમનાથ ગામ રહ્યું ત્યાંથી આ ગામ પાંચ કિલોમીટર થાય છે. આ ગામનું નામ છે ખડસેલી. પણ આ જગ્યાએ પહેલાંના માણસોને તમે પૂછશો તો જ તે આ ગામ વિશે તમને જણાવશે, કેમ કે નવી પેઢીને આ ગામનું જગ્યા તો બધાએ જોયેલી છે, પણ આ ગામનું નામ અમુક માણસોને આવડે છે પણ અમુકને નથી ખબર. તો તમે પહેલાંના કોઈક મોટી ઉંમરના વ્યક્તિને પૂછશો તો તમને આ જગ્યા વિશે જણાવશે. તો દોસ્તો, તમને વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ ને લાઇક કરી દો. અમારી ચેનલમાં હજાર સબસ્ક્રાઈબરની ખૂબ જ નજીક છે, તો અમને સપોર્ટ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં લગીન જય માતાજી, રાધે કૃષ્ણ.